એટલે તારી આ હવાર હવારના પોરમાં ચોથી આવ્યો?
હરીબા, એ હરીબા, ચાર આવું તારું એનું ઘર વાંચેલું હોય છે. હરીબા, એ હરીબા. હમ
હા, ખરેખર આ દાડો ઉગતે ભૂલે અને આ રકીડો મારા ઘેર આવતે ભૂલે. દાડો ઉગે માસે હેડે આવે, શર્મા તો નહીં લગી રહ્યા તો.
પૈસા લાવો પૈસા.
હા, પણ મોઢા મગ ભર્યા તા તારે બોલી નહીં કે તો હાથે ડાળો ચો આવે છે? આ તો વાગ્યો મોણા લઈ નાખ્યો તે.
પણ બોલ્યો તો ખરી, પૈસા લાવો એમ કહું.
પૈસા નહીં
ઓ હરીફા, આ જવાબ છે કોઈ તમારો?
તો તને શું કહું? ના હોય ચાલ લઈને આલું તમે પૈસા.
પણ દિવાળી નજીક આવી છે, આજના ખેલ કરો ના મેળાવે યાર.
તો અમાર ત્યાં જો દિવાળી દૂર જાય છે, નજીક જ આવે છે ભાઈ.
આજે પણ અમે માગા તમારા જોડે પૈસા, વાત કરો છો તે.
હા, પણ મેં કીધું તમે નહીં માટે માગો છો, મને ખબર છે.
આજે પણ આલોક તાણી.
આજે હાલ દે.
ઓ તારી હરીફા, એવું ના હોય, બધા જાવ લુગડા લેવા, શું કામ કરો તમે? આલો પૈસા.
અલ્યા ભાઈ, લુગડો મારા છોકરાને લાવવાના છે, એ તો કાલનો લોહી પીવો છે, એમને હાલવાના હોય પૈસા.
એટલે ટૂંકમાં તમારે પૈસા આલવાના છે કે નહીં આલવાના તારે?
પૈસા હાલતો નહીં. અને ભાઈ મારી વાત, પૈસા મેં તાર કાકા જોડે લીધા બરાબર, એટલે તાર કાકાને મિલ દે, તાર નહીં આપવાનું હોય.
હા હા,
કણ
હવે હું આવું કે આવી શું ફરક પડે?
ફરક તો ઘણો બધો પડે છે ભાઈ. પૈસા હું તાર જોડે લેવા નતો આવ્યો, તાર કાકા જોડે આવ્યો તો પૈસા લેવા.
એવું એમ ને?
ઓ એટલે તાર કાકાને મેકલવાના હો.
સારું તણ હો મેલો.
અને આવી દાળ ઉઠીને તારે નહીં આવવાનું. આ આજુબાજુ વાત કરી મારા પાડોશી આપણી તો કેવું લાગે?
હા વાંધો નહીં, મારે કાકાને મેલું હો.
હા,
કાકા કાકા, દાડાની પથારી ફેરવી નાખી મારા.
તમ પૈસા ના લે ને
એ હરીફાને બોલતે જ નહીં આવડતું પહેલી વાત તો.
ચમ હું કીધું તન?
ના નહીં હાલ પૈસા.
એટલે આ ખરેખર આ હરિયાનો ત્રાસ થઈ ગયો હો. પૈસા લેવા આવ્યા હાવ ગરીબ થઈ ગયો તો મારો ઓળછો. અત્યારે ડોળા હતા ભલો.
હવે એ ગમે તે હોય, તમારે ઉઘરાણી મને નહીં મેલવાનો, ન કે માથાકૂટ થઈ જાય ચોખ્ખું તમને કહું હું.
અલ્યા માથાકૂટ ના કરવાની વાત કરી માટે એ તો હું જાય ઉઘરાણી કરવા.
આ તો જો તાણ તમે જો.
તું આ પૂડો નાખ.
અલ્યા ભાઈ, તમારા પૈસા નહીં રાખવા મારે. ઓય, દૂધે ધોઈને તમારો રૂપિયો રૂપિયો મારે આલી દેવો છે. આ દૂધમાં ધોયેલા જ પડ્યા છે, પણ હુકાવાની વાત જોઈ રહ્યો છું ને. હા, અરે ભાઈ, મારો અભળો મારી વાત, બે દાડામાં મારા ભાઈ લાખ રૂપિયા બનાવ્યો તો પછી તમારા આઠ આઠ હજાર રૂપિયા શું ઓકાત છે? હા, હાલ દે ભાઈ. તો હા, એ હું પછી ફોન કરું. લે તારી આ મેનો બાબો ક્યાંથી આવ્યો? આ પેલો નક્કી કોણ ભર્યા લાગે છે મને.
હરિયા, એ હરિયા, હરિયા, અલ્યા છોકરે શિખર મારા નામની ધમકી આલી ને તે મારા ઘર મેલીને નાહી ગયો હતો. પણ હરિયા તું જા, તું ઘર મેલીને પતાળમાં જતો રહે તો આ ખેગાર એના પૈસા પડાવશે. હું રાતે આવ્યો હવે.
મારા ઓળશે ને હેરાન હેરાન કરી નાખ્યો ખરેખર. હેડી હેડી તો રેતે ને એની કરી નાખી છે હોય ને તો લોહી પી જાય છે. હવે મને નક્કી ઘર બદલાવશે, બીજું કોઈ નહીં. ઘર તો હાલ બદલી નાખું, પણ આવે છે દિવાળી અને હાલમાં પૈસા નહીં પડ્યા, અને ઘર તો હાલ બદલી નાખું જ હું તરત. આ એટલે આ ચો પાછો આવ્યો તરત ને તરત.
અરે કદી ઘેર જ હોતા નહીં. હરીબા, હું એને હજ કઈ નાખીશ હો. હરીબા, અલા હરીબા, એ હરીબા, હમ તો ભાઈ મન થાય છે. હરીબા,
એ ભાઈ, શું છે આ? ચમ કમાલ તોડી નાખો એમ કરો છો?
આ જોઈ ગયા હરીબા.
હવે હારી ભા તો મને શું ખબર,
અલ્યા હું પૈસા માંગુ છું, દિવાળીનો વાયદો હતો અને અરે એકે દાડો ઘેર જ હોતા નહીં.
પૈસા માગો છો એમ?
ઓય
અલ્યા ભાઈ, આ ભાઈ જાનના હોય રહેવા આયા છે ને તારના એને દિવાળી અને અખાત્રી ઓય માણસો ને હેડી હેડીને તો પેલા જો પગાથિયા તૂટી ગયો, એટલા ઉઘરણિયા છે આ ભાઈને.
હમ ચમ?
અને અમે કંટાળી ગયા હતા હોજ ને હવાર જે આવે ઢીસા ઢીસ ઢીસા ઢીસ, કેટલો કંટાળો ના આવે ભાઈ કો.
પણ અરે ક્યાં ટાઈમે ઘેર ક્યાં ટાઈમે આવે?
કોઈ જ નક્કી નહીં હોતું. હવે ઘેર ચિયા ટાઈમે આવે છે ચિયા ટાઈમે જોય છે અમને ખબર નહીં. આ દિવાળીના પંદર દાડાથી અમે મોઢું જ નહીં પાડતા એનું લ્યો.
તો પૈસાનું શું કરવાનું તાર?
હવે એ તો તમારો પ્રશ્ન છે. બીજું હું કે હોયથી પૈસા છોડાવવા ને એ તો લોટાના સણા પડશે તમને.
ચમ?
બાપડા અમુક અમુક તો હોય એ રોતા હોય છે પૈસા દેખી.
એટલે આપણા પૈસા આલે આપણા રોવાનું.
અલ્યા ભાઈ, આ તો બધા રોતા હોય છે એટલે હું તો કઉ છું કો.
હવે એ રોતા હોય બીજા છે, પણ આ રકીડો નહીં મળ્યો હોય હોય.
હવે હું કઉ છું ખબર છે, રકીડો તમે હાથા, તમે મોટો બારવટીયો હું તો કઉ છું, પણ આ ધણી હાથમાં આવશે તો તમે પૈસા લેહો કે અલ્યા ભાઈ, અમુક સમય ઓય બેહી રહ્યો હોય છે, પેણથી કોઈક ઉઘરણીઓ આવતો ભાળે અને ફટ દઈને ઘરમાં જઈને ઘરમાં જ દે લ્યો.
હમ ચમ? હમ
આ તમારા મનમાં ઘેર છે જ નહીં.
એવું એવું એમ.
હું તો મારા હકી હોય છે જોઉં છું આ બધું.
હવે તારો અભળો કાકા કે હરીબા તો નહીં હાલે, પણ એનો સોયલો પૈસા મને હાલ છે.
હા હા, સોહેલો કદાચ કાલ દે હો ભાઈ, સોહેલાની ખબર નહીં, બાકી હરિયો તો નહીં હાલે હો.
હરિયો હાલ છે.
ઓ તારી, અરે નહીં આવા તારા પૈસા તારાથી થાય ઉતર કરી લેજે જા. તારા હાથમાં આવું તારી કે.
કાકા, તમે બજાર જઈને મને લુગડાને ભડા ચલી આલો.
કેમ તારા વડે આખા ગામની પહેલા દિવાળી આવી જઈ?
તો પેલા આવી બધાની ચેડે તો આવી અમાર,
લે આ દિવાળીના હજુ દસ દાડા વાર છે.
પણ બધાને લાવી દીધો કાકા, મારે એકલાને જ નહીં લાયો.
કને લાયા?
આ પેલા કિચ્ચાના સરવણિયાની બધાને તો લાવી દીધો.
તે એને લાયા છે, પણ એની તને ખબર છે ઘરમાંથી એક ભડાચું બહાર નહીં કાઢી રહ્યા.
એ તો મુએ તે હાચવીને મેલ દે આવી તો ઘરમાં
હવે તારી મને ખબર છે, તું દિવાળી આવતે આવતે ભડાચે ફોડી ને ભડી પાછો કે અમારે ભડાચે લાવવા છે.
નહીં ફોડું કાકા.
લાવ છું દિવાળીના બે ત્રણ દાડા વાર હશે ને તાર ભડાચે આવી જાય. બસ જા.
ના એટલી ઘણા પછી મારી ઇજ્જતનું હું વાત કરો, બધા મને કાયમ કાયમ
શું કાયમ કાયમ
કાયમ કાયમ કહે કે તને તો કોઈ લઈ આલતુંય નહીં ને એવું બધું કોઈ મને તો.
એ હો કહે જતા તાર કહેવા દઈએ.
ના કાકા, તમે બજાર જઈને મને આજે જ તમારે મને લઈ આલવા જ પડશે.
એટલે તું કીધું એટલે તરત મારા વચ્ચે હેડી ને હારવાનું, તારા ઓલે ભડાચે લાવી દેવાના એમ ને?
ઓવે
ઓહ તારી સોનો મોનો ઘરમાં જતો રહે જા.
ના કાકા, તમે ગમે એ કરો છો, આજ લઈ આલો છો. એક તો બોના બનાવો તમે.
હવે તું ઘરમાં જતો રહે ને માર ખાય હમણાં ભડાચે લેતે લેતે હમણાં. હેડ. બીજાના વાડે સાડી સાડી બે આવે છે.
હારું હારું તાન કાકા, હવે જો ખાલી ઉપર ચડીને ભોય પડીને મરી જ જાઉં ખાલી.
ઓય ના શું કમ પણ મારી દિવાળી બગાડી તું.
તો પછી તાણી લઈ આલો કે તાણી
પણ શાંતિ રાખી બે દાડા છે લાઈ આલું હવે.
ના બે દાડા અત્યારે મારે આજના હાથ જ જોવી.
એટલે તું ફોડી નાખે ને તું ફેરથી મને લવરો રાય.
ની ફોડું કાકા, જો મને આજના આજ મારે ભાત છે લુગડા જોવી એટલે જોવી.
હવે આજ તો જ નહીં મેળ ખાય તો.
ના મારે આજના આજ જોવી એટલે આજના આજ જ.
એટલે પણ માર ફાઈન પૈસા નહીં અને આપણા ઘેર કોઈ ઝાડ નહીં ઊભું તું ખંચેરીને લઈ આવતો નહીં.
ઘણાય પૈસા એ તમને કાઢતે જોરા આવે મને ખબર હે. પેલી પેલી તિજોરી પડ્યા એ પેલા ખોના નેટલા વાળા.
એટલે એ તો વચમાં પેલા આ લીધા હતા.
ના તમે ગમે કરો, મને આજના આજ ભડા છે લઈ આલો એટલે લઈ આલો. જો
ઓહ તારે તારો નાટક તો દાડે પાડે વધ્યો જ હો.
નાટક નહીં કરતો કાકા, જે બોલું સાચું જ કહું, વાત કરો કોઈ
હવે દિવાળી હું મીઠાઈ ખાઈને મારે લોહી નહીં સારે ને એટલું લોહી તો તું દિવાળી આવતા તો મારું હુકવી નાખે.
કશું નહીં કોઈ તો. જો જો અડો બજાર જોકી જલ્દી.
તું અભય તું શાંતિ રાખ. આપણે જો પેલા પૈસા આલ્યા છે, હું એને ફાઈન જઉં અને હીરા મને પૈસા આલે ને તો તાર લુગડો અને ભડાકે બે બે લાવી દઉં.
આલી તો આલી એવું નહીં, ની આલી તો ફાઇનલ લાભ જ પડશે, પાક્કું એટલે પાક્કું જ.
એટલે ના હાલે ચાલી લાવું પણ
એ ગમે કરીને તમે લાવજો, વાત કરો.
હા એટલે હું ચોરી કરવા છું તાર બદલે એમ ને.
ના ચોરી કરવાનું નહીં કહેતો, પણ ઘરમાં પડ્યા આવી જો.
એટલે ઘરમાં કોઈ નહીં પડ્યું.
કાકા એ બધું માર કોઈ નહીં જોવાનું, તો મને લઈ આલો જો એક તો મારા આજના આજ જ જોવી.
તું તું મારી વાત ભાઈ લે, આ કુલર સાફ કરી અને ચાલ તાર ઘરમાં મેલ દે અને હું ઉઘરાણી જઉં છું, બરોબર? પૈસા આવે ને તો તાર બદલે લુગડા અને ભડાકે બે બે લઈને આવું.
અને બે જોડી લુકડા અને એક હજાર રૂપિયાનો ઠેલો આવશે આવડો.
હવે હું જે લાવું ને લઈ રહેવું પડશે.
ના બે જોડી એટલે બે જોડી. અને આ બધું ભંગારમાં ભરાઈ દો કે આ બધું કરવા એ આધણા રાખો હો ઘરમાં.
હા, વાહણ વેચી મારો ગાડી ગાડીમાંથી અને મને વેચી મારો
મેં એવું નહીં કીધું કોઈ,
તો તમને મને લૂસ પેલા.
હું તો નહીં લુખવાનો છો, મને તો કંટાળો આવે.
આ તો પ્યાર ગયા તાણી.
સારું બસ લુખું જો, તમે બજાર જાજો.
હરીબા, ઓછું અફળો છો શું?
હમણાં છે
હા તો અફળાતું એટલા પૈસા લાવો હડો.
જલાજી, જલાજી, તમારામાં બે પૈસાની બુદ્ધિ નહીં હો ખરેખર.
ચમ?
અરે ભલા આદમી, હજી તો હું ઉઠી અને દાંતણ કરું છું, વહેલા વહેલા તમે પૈસા માગવા ગયા, તમને શરમ આવે લગાડે?
હા, એટલે તમે વહેલા વહેલા નતા આયા પૈસા માંગવા?
તે એ તો મારે અર્જન્ટ જરૂર હતી ભાઈ.
હા, તે મારે અર્જન્ટ જરૂર છે. મારે છોકરાને લુગડો અને ભડાકે બે બે લાવવા છે અને છોકરાએ આડો જબરજસ્ત લીધો, બરોબર? એટલે હાલ લાલ પૈસા લાવો.
હા તે હાલ મારા જોડે પૈસા નહીં, પણ
એમ ના હોય એમ ના ચાલે હરીબા.
પણ ના હોય ચોટ લાવીને આ લોકો મારી ઝાડ તો ઊભું નહીં, તમને ખંચેરી ના દઉં હું.
અરે ઝાડ ખંચેરો ચોક ચોરી કરો, મારા પૈસા લાવો હડો તમે.
આમ તમે શું બોલો, તમને ફોન છે વાત કરો, ચોરી કરો એટલે કોઈ ચોરી કરવાના દાડા નહીં આયા મારે.
એટલે ચોરી કરવી પડે તો ચોરી કરવી પડે, કોકના પૈસા હાલવા પડે પણ હરીબા લીધેલા
હવે વાપરો જલાજી, પૈસા જોવી છે ને તમારે?
ના તો ઠીકરા જોવી છે મારે.
હા વાપરો મારી વાત, હું અહીંથી દાંતણ કરી અને કમ્પ્લીટ મોઢું ધોઈને બરાબર ઘરમાં જઉં, દીવાબત્તી કરું, નાહી રહું અને એના પછી નાસ્તો કરી લઉં, એટલે શાંતિથી તમે તાર મોડા આવીને પૈસા લઈ જાઓ.
એટલે આ બધું કરતા તમારે કેટલો ટાઈમ થાય? બે કલાક થાય?
કોઈ નક્કી નહીં, તમે તાર આવજો.
હા તો બે કલાક ચેડે આવું છું, હેલાર પૈસા લીધા વગર નહીં જઉં.
હા લઈ જાજો, હા લઈ જાજો પૈસા તમે તાર.
આ તમને ચોખ્ખું કહી દીધું.
મારે વચ્ચે બહાર બેસી જવું છે, ઘરમાં નહીં જવું છે કે મારે તો?
હા, હાચું હાચું. લે હરીજી, થોડા સુધરો હવે, સુધરો ભલા આદમી.
મેં તો પેલી કહેવત સાંભળી હતી ભૂપતજી કે વાર હમણાં વારનો કોટો હમણાં હવે તો દિવાલો હમણાં માંડી છે હવે.
હવે તાર સ પાડોશમાં તો અફળ છે જ કે, અને ઓફળી ઓફળી તો હવે અમારા કોને દુખવા માંડ્યા છે.
હા તો હા તો દવા કરી દો, અમે શું કે ના પાડો તમને?
શું દવા કરાવો ભલા આદમી?
તો તમારે ભરવાની ઓગમેન્ટ ના હોય તો આટલા આટલા દેવા શું કા કરો છો?
આપણો ભૂપતજી, પહેલી વાત તો દેવ મળદના માથે હોય, જેવા તેવા માથે ના હોય, વાત કરો તે.
મળદના માથે હોય પણ કોક દાડો જો માથાનો મળે ને તો મળદને ઢેસણે કરતો જાય.
અરે એ દાવ થઈ પડે
તાણે. અને આ બાપડા ચેવો વાયદો આલ્યો, પેલો તો બાપડો એવું જ માનતો હશે કે આર્યો ધણી મને પૈસા હમણાં આલી જ દે.
અરે મારે જો એના પૈસા રાખવા છે, હાલ મારે ફાંસી ને એને કાઢી દો હું તો.
હા, એટલે એ આવશે તાર ઘરમાં બહાર નીકળશે તાર પૈસા આલશો કે?
પણ તમારે શું આટલી બધી પંચાયત છે? તમે શું પ્રોબ્લેમ છે કહેજો.
અરે જે પ્રોબ્લેમ તો મોટો છે, હવે કઈ નહીં કહેતા તમને.
અરે કઈ દો, આટલું બધું કીધું છે ને હવે એ કહી દો કઈ બાકી હોય તો.
ઓપડો આ હોય અમે પાડોશમાં છે, અમારા એ કોઈક મહેમાન આવ્યું હોય, કોઈ હગું વાલું આવ્યું હોય, અને તમારા એ હોય ઉઘરણીઓ આવે તો રમણ ભમણ બોલતો હોય તો અમારે હોભળવાનું જ નહીં.
હા, હા હા,
તમે જ ઘરમાં બેસી દો છો.
એટલે તમારું અભળવું પડે છે એમ ને?
અરે પૂરેપૂરી લાસારી આવે છે.
હા, તે એની આઈડિયા છે મારા ભાઈને.
હું
તમે ત્યાં ઘર મેલીને નાહી દો.
ઓહ તારે ઉપરથી દેવું તમારે કરવું, ઘરે હું મેલી નાહી દઉં.
ઓય
હરીજી એમ ના ચાલે. અને આ થોડો થોડા કરીને બધાના પૈસા ભરી દો અને દેવામાંથી નીકળી દો, ના કે કોક દાડો પસ્તાવાનો વારો આવશે.
અરે આપણો ભૂપતજી, દેવામથી જ મારે નીકળવું છે બરાબર. એક કામ કરો, મારે થોડું થોડું કરતા દેવું ચાર પાંચ લાખ રૂપિયા થઈ ગયું છે, એટલે તમે મને પાંચ લાખ રૂપિયા ઉછીના આલો અને હું આ બધાના પૈસા ભરી નાખું, પછી તમને શાંતિથી પાંચ લાખ રૂપિયા હું આલ્યો ભાઈ.
એટલે તમારા જોડે પોટ લાખ નું તો ઘરે નહીં, તમે શેના ઉપર આટલું દેવું કર્યું?
એ તો તમારે એ બધું તમારે જોણી શું કરવું છે કે ચો પૈસા અમે ઉડાડ્યા.
તો ભાઈ વાપરો મારી વાત તો મને કહેતા નહીં જ હું હાલી દઉં. આ તો હું કહેવા આવ્યો તો જુધરવું તો જુધરો, ને કે કોઈ નહીં, પણ કોક દાડો તો જુધરવું જ પડશે પછી.
અમારે સુધરવું છે સુધરશે ને કોઈ નહીં. તમે શું કા ખોટી પંચાયત કરવા આવો છો હોય કણ?
એટલે ભાઈ પંચાયત નહીં કરી, આ તો કહેવા આવ્યો.
તો પંચાયત જ છે નહીં, કોકના ઘરની આવીને પંચાયત કરો તો શરમ નહીં આવતી લગી રે?
એટલે ભાઈ તમે તાર હજીક દેવું કરો અને મરો, મારે શું જવાનું છે?
શું કામ મળશે?
ચીડે છોકરો હશે પસ્તા હે ભરશે, ગાલે બોલે જા જિંદગી કા તાણે
આ કશો વાંધો નહીં, છોકરો બોલશે કે કશો વાંધો નહીં,
કે ડોહો જીવો એટલે કે આ તો કોઈ નહીં, પણ મર્યા ચેડે મને દેવામાં ઘાલતો જો.
એટલે છોકરાને ખબર છે આ જમતેમ નહીં.
તે તો બાપ એવો છે, બેટા એવા તો શીખતા ચેડી તાણે શું લગી રે, તાર સમજાવવાનો તો જમાનો જ નહીં રહ્યો.
હમ તે અમે ચો પણ ભાઈ આ તમારી ભણવા હશે તમે સમજાવશો અમન.
એટલે ભાઈ કેવું પડે ને કોક દાડ કાલ ઉઠીને અમન કોક કે કે ગામમાં રાવણામાં આવો છો ને પાડોશ ને સુધરી નહીં કહેતા.
પણ શું કા કહો, શું કા કહો છો,
તાણે શું
શું કા કહો છો કહો?
આ અમારા માથું ફૂટી જતું તો અમે કીધું તમને
હા તો ફોડી નાખો, માથું ફોડી નાખો.
ઓપડી ઓપડી ભલા આદમી લાસારી નામની વસ્તુ જ નહીં, ચી માટીના બન્યા છો શીખે.
કોને મૃગ ગાડી પડી. આ નહીં લગ નહીં, એક રતી વારે નહીં.
આ તો બે હીરો તાણે.
આ બેઠા.
પકડો લ્યા, આપણું કોમ ફાઇનલ થઈ જાય ને, કોઈ ભૂલ તો નહીં જાય ને?
હા, ફાઇનલ ફાઇનલ. પાછું તમારે જોવું નહીં પડે.
હા તો લ્યો આ પેટી અને જો.
અને અમારે દસ દસ રૂપિયા ફાઇનલ ને.
અરે આલુ આલુ તો હળો. અરે હવે તારી પથારી ફરી.
આ કેટલો ફૂટ્યો નહીં? ઓવે લે.
એ
ઉવા.
ચોથી આવશો લ્યા? હા,
અમે તો હજી આયા હું કોમાં.
ઓ કને બોમ્બ ફોડ્યો
અરે બા, બોમ્બ એને નહીં ફોડ્યો, બોમ્બ મેં ફોડ્યો છે.
તે ભાઈ નકીલા બોમ્બ શું કામ ફોડી છે?
જો લે, જો જતા. અરે બા, પૈસા કાઢો મારા.
પૈસા તો પણ નહીં હાલ, નહીં જ નહીં વળી.
ચમ નહીં? અરે બા, મારો વાયદો પૂરો થઈ ગયો છે. આ દસ દાડા ઉપર હેડ્યા છે,
હા મને ખબર છે તમારા વાયદા ઉપર હેડી ગયું છે, પણ હાલ પૈસા મારા જોડે નહીં.
એટલે નહીં હાલવા
ના હાલવા નથી, મેં ના પાડી,
તો પૈસા કાઢો.
પણ હાલ તો ચોટ લાઈન આવી દઉં કીધું ખરા નહીં.
અરે બા, ઓયકણ મેં અળિયો કરી હું તમને કહું, અને પૈસા આલજો.
હા ભાઈ આ હાલ જાય હેડો ભાઈ, દિવાળી પછી હાલ જાય.
એટલે સોનું મોનું પૈસા આલ લો,
એ
પૈસા લે, કાઢ પૈસા કાઢ.
હા તે હાલું ને હાલું.
ઓ વળી આજ આવીને બેસી ગયા છે એમ ને?
આબુ જ પડે તાર.
એટલે ભાઈ ખોટા શું કા હળિયો કરો છો? સુખ શાંતિ નાહી નાખો હવે.
અલ્યા ભાઈ, મેં નતું કીધું કે હરી ની આલે હરીનો સોયલો પૈસા આલશે.
એટલે ભાઈ વાત સાચી છે, સોયલો આય છે પણ એ હાથમાં આવશે તો આવશે.
અરે જતો રહ્યો શું આવ્યો?
ના એ જતો રહ્યો.
આવો
તમે જણ આયા?
ભાઈ, અમાર તો ઘર છે, તમે ગમે તાણી આવો.
અરે ઘર તમારું પેલું છે.
એટલે ભાઈ મહેમાન જોડે ગમે ત્યાં આવીને બેસીએ કે તમારા ઘેર દાડા દસ મહેમાન આવે છે.
આ લે ભાઈ
કમ્પ્લીટ ગણેલા છે.
ગણી લે ભાઈ, તો વિશ્વાસ થઈ જાય.
મને વિશ્વાસ છે કે તમે ઓછા ના આલો.
ઓવે
ચમ કે પછી કાઠું પડે ઓછા હોય તો.
અને ખરેખર મળે તો પૈસા આલ્યા
તાણે ના જોયું તમે?
ખરેખર હો ભાઈ, તું હાચો. આ જીવનમાં પહેલી ઓતરો મેં ઓને કોકને પૈસા આવતા જ જોયો છે, બોલ.
એવું એમ?
હા
મેં તમારે કીધું જ તું.
નકે આ રહ્યો એને આ ભાઈ મળે જ છે અને એના માથે દેવું છે.
અલ્યા ભાઈ, ઓમ તાજ કે કોઈક પૈસા તને આલે ને તો હારા માટે આલતું હોય, આવરી તાર હંતાઈ ના જવાય. તને શરમ નહીં આવતી?
અને બીજું કે પૈસા કોઈ તારી આ શકલ કાળ મુઢા, તારી શકલ જોઈને કોઈ નહીં આવતું. આ પાઘડી હમું જોઈને આલે છે કે પાઘડી બોધા છે, થોડીક આબરૂ હશે એની ચોક તાણી.
અને અભણ મારી વાત કે હું તો પૈસા ના હું તો પૈસા બધાને આલું છું, બરોબર? તારા કરતે માથા ભારે હોય ને એને પૈસા આલું, ચાલી આલતો છું.
હા, આપણા લેવાને અમે તો તાણી
હા, અને તું તાર તારા પૈસા લેવા હોય ને તો વળી લઈ જાજે, બરોબર?
ના
હું ના નહીં પાડું.
નહીં નહીં.
નહીં આવે, હવે નહીં આવે, કદી નહીં આવે, ઓફર છે એટલી ઘણા નહીં આવે. એમ તો હાવ કાયર છે. એક કામ કર, તારા જીબુ એના કરતા આટલો આટલો દેવું લઈને ઢોકણી પાણી લઈને ડૂબીને મરી જા. એટલે પાર આવે જોય હોય થી મારે શાંતિ થાય પાડોશ નોમની.
ભૂપતજી ભૂપતજી
આજ આજ પૈસા ના લેવા તો તો ઓને હું ડુબાડીને મહી નાખો
શું ભલા આદમી, હા બરાબર હતું તો અમે કેસ ના કરવા દો કે ખોવાઈ ગયો છે, કારણ કે દેવું ઘણું થઈ ગયું હતું.
હા ભૂપતજી, હવે
શું હવાર તો જબર બોલતો હતો, દાતન કરતા કરતા મને મારી એમ કરતો હતો,
હા હવે જીભને આરામ આલો, થોડો જીભને આરામ આલો.
ચીપને.
તો તારા ઓકાત ના હોય ચુકા બોલતો તો હવાર કે મળદ માથે દેવું હોય તાણી.
હા આ ભાઈ ભૂલ થઈ ગઈ. અને રકીડા ખરેખર તું પેલો એવો મોણો મળ્યો કે મારા જોડેથી પૈસા લઈ ગયો, આલેલા પૈસા પાછા લઈ ગયો.
એ વાત સાચી છે, પણ હવે આ બીજાના પૈસા લીધા ને એને આલ દેજો, બરોબર?
એ તો હાલ જાય
અને એને આલવા ના હોય મારા જોડે લઈ જાજો,
ના સી મારા જોડે ભાઈ પૈસા નહીં એમની, પણ હું છે ને જીવનો કાઠો છું, આટલે વાત પડી છે.
ઓભળો ઘેર પલંગ પલંગ પથારી કરવી ને એટલા રૂપિયા છે, પણ મનનો ભિખારી છે, મનથી ભિખારી થી ભૂંડો છે.
રકીડા તો પૈસા તું હેજે ભાઈ,
કારણ કે આપણે પૈસા ચાણ કોમ આવે, આવી રીતે આપણે કાંઠા પોસા ના કાઢ તો એ પથારી શું કોમ આવવાની છે? નહીં આ ઘરને પલાસ્ટર નહીં કરે ક્યાં તો.
આ દિવાળી આવી હવે એને કોમ લીધું છે.
દિવાળી તો એકદમ તારી આપવાની છે, ઢાજંગ ઢાજ ઢાજંગ હમીર વાપર નાખે
એ એ ભૂપતજી મારી જાય છો.
એના ઉપર પૈસા પાથરી દેજો તમે તાર.
તાણે. અને છોકરો પર ચીડે એવો તો છે ચોથી પાછળ વાડે હે.
એ
શું ભલા આદમી, હવે કાંગ્રેસી પેલા મલયાળા પઠમ
અહીંયા હવે આરામ કરો, થોડી આરામ કરો. આપણે હું ચા બનાવું, ચા પીને જો.
ના પીવી તારી ચા પીને અમે તારા જેવા થકે.
અરે હવે હું સુધરી ગયો,
અરે આ દાડાઓથી મેં પાણી પીધું તારા ઘેર.
અરે હવે સુધરી ગયો હું.
ના ભાઈ ના,
અરે વિશ્વાસ કરો, ખાલી વિશ્વાસ કરો.
સુધરી ગયો, બધાને દેવો ભરી દે.
હા બધાને ભરી દેયો, કોઈનો કોઈનો એક રૂપિયો નહીં રાખું.
આ તો બરોબર તો પીવું,
હોમાં વધારે આવે પણ કોઈને એક રૂપિયો ઓછો નહીં આવે ભાઈ.
ના કે આ તો પેલા વાળું થાય યાર. જેવા ઘરનું ખાન પીવા એવા આપણા સંસ્કાર થાય.
રાઈટ વસ્તુ.
એટલે ખાવા પીવામાં ઘણી હોર રાખવી પડે, સતે ના ખવરાય.
ના ના ના, હું બધા પૈસા લઉં.
તારા જેવાનું તો બહુ હોર રખાય.
અને વાપરો હરીબા કે કોઈને પૈસા આલવાનું મન ના થાય ને એ દાડા આ રકીડાને યાદ કરજો.
હા,
ઓટોમેટિક ઘમંડ ઉતરી જાય હો.
વાત સાચી છે. અને બીજું હરીજી હું કહું છું ખબર છે કે આપણે ગમે એવું આમ સાથી કાઢીને ફરતા હોય ને તો એક વસ્તુ યાદ રાખવાની જીવનમાં કે શેર માથે હવા શેર દુનિયાના શેડે પડ્યા હોય એટલે આપણા માથાના મળે.
હા હા,
આ જોઈ લો દેખન તો દાખલો, હવારે જ તમને કઈ ગયો તો ને આ જોવા મળ્યું કે નહીં?
વાત સાચી. ઓવે ઓવે, સુધરી ગયા ને?
એટલે સુધરી જવાનું, મોકો મળે એટલે સુધરી જવાનું.
હારું, એ બધું જવા દો, હેડો ચા પીવા.
વાપર હાલ ચા પીવા નહીં આવતો એ તો સમય આયો, હું આવ્યો. હાલ તો તાર જે કોમ કરતો એ કર.
હા, મારું પોંથો પાટણ, હા.